જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય અગિયારનો પાંત્રીસમો શ્લોક સમજીશું. સંજય ઉવાચ એતત્શ્રુત્વા વચનમ કેશવસ્ય કૃતજર્લી વર્પમાનઃ કિરીટી નસ્કૃત્વા ભૂય ઇવાહ કૃષ્ણમ સગદગદમ ભીતભીતઃ પ્રણયમ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. અમે પહેલાં સમજાવી ગયા છીએ તેમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના વિશ્વરૂપ દર્શનથી આશ્ચર્યચકિત અને વ્યગ્ર થયેલો અર્જુન તે કૃષ્ણને વારંવાર સાદર પ્રણામ કરવા લાગ્યો અને એક મિત્ર તરીકે નહીં પરંતુ આશ્ચર્યચકિત થયેલા ભક્તની જેમ ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યો હતો. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.